નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan આપ સૌનું આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ પાકને એનું જીવનચક્ર પૂરું કરવું હોય તો સત્તર જેટલા તત્વોની જરૂરિયાત પડતી હોય છે. સાથે સાથે મિત્રો, ઘણા બધા વિડીયોમાં આપણે એક લાઈન બોલીએ છીએ કે કોઈ પણ પાક હોય એને તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. મિત્રો, આટલું બધું જે કાંઈ અવેરનેસ માટે ઘણા બધા માણસો દ્વારા કેમ્પેનિંગ ચલાવવામાં આવે છે, ઘણા બધા જે કાંઈ ટ્રેનિંગ પ્રોગ્રામ થતા હોય છે, છતાં પણ હજુ મિત્રો આપણે આપણું જે કાંઈ એક મગજની અંદર જે કાંઈ બેહી ગયેલું ખાતર છે કે મારે આ જ કંપનીનું આ જ ખાતર જોઈએ છીએ, એના માટે આપણે દૂર દૂર સુધી પણ જતા હોઈએ છીએ. સિઝનની અંદર કદાચ એ ખાતર ન મળે તો ઘણા બધા ખેડૂતો બીજું કોઈ પણ ખાતર નાખી અને એમનું વાવેતર કરી દેતા હોય છે. ઘણા બધા ખેડૂતો ખાતર નાખ્યા વિના વાવેતર કરતા હોય છે અને પાછળથી એક મહિનો થઈ જાય, દોઢ મહિનો થઈ જાય અને ત્યારે એ ખાતર જ્યારે આવે છે ત્યારે એનો ઉપયોગ કરતા હોય છે. પણ એવું નથી મિત્રો, એના માટે જ અમે આ જે કાંઈ અમારાથી શક્ય હશે એટલું તમારી ભાષામાં સમજાવી અને વ્યવસ્થિત રીતે જે આપણા છોડને આપને સારું ઉત્પાદન આપે એના માટે જે કાંઈ જરૂરી માહિતી છે એ અમે આ પ્લેટફોર્મ દ્વારા તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરેલો છે. તો મિત્રો, આજનો જે કાંઈ આ વિડીયો છે એ ખૂબ જ અગત્યનો છે, એને છેલ્લે સુધી જોવાનો રાખજો. મિત્રો, આપણે આગળના જે કાંઈ આપણા જે સત્તર તત્વો છે એમાંથી નાઇટ્રોજન અને ફોસ્ફરસ તત્વોની વાત આપણે કરી દીધેલી છે. આજે ત્રીજું ખૂબ જ અગત્યનું તત્વ એટલે પોટેશિયમ, એની આજે આપણે વાત કરવાની છે. મિત્રો, પોટેશિયમ એટલે કે. હવે મિત્રો, ઘણા બધા મિત્રોને એવો પ્રશ્ન થતો હશે કે પોટેશિયમને કે દ્વારા શા માટે દર્શાવવામાં આવે છે? મિત્રો, લેટિન ભાષા છે એમાં પોટેશિયમને કેલિયમ કહેવામાં આવે છે અને મિત્રો આ કેલિયમમાંથી કે લીધેલો છે, એટલે આપણે પોટેશિયમને કે દ્વારા દર્શાવીએ છીએ. મિત્રો, હવે પોટાશ આપણા છોડ માટે કેટલો અગત્યનો છે એના માટે એક નાનકડું કેલ્ક્યુલેશન આપણે સમજી લઈએ. તો કે મિત્રો, એક કિલો ફ્રેશ વજન લઈએ આપણે છોડનો, આપણા કોઈ પણ પાકના છોડનો ફ્રેશ વજન જ્યારે લઈએ ત્યારે તેને ડ્રાય કરવામાં આવે, એટલે કે એમાંથી બધું જ પાણી ઉડાડવામાં આવે અને જે પાછળ જે મટીરિયલ વધે છે એને ડ્રાય બાયોમાસ કહેવામાં આવે છે. અને એ મિત્રો દસ ટકા જેટલો રહે છે. હવે મિત્રો, આ જે દસ ટકા છે એમાંથી નવ પોઈન્ટ છ ટકા જેટલું કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન તત્વો રહેલા હોય છે અને આ જે તત્વો છે એ મિત્રો હવા અને પાણીમાંથી આપણો છોડ લેતો હોય છે. હવે જે ઝીરો પોઈન્ટ ચાર ટકા માત્ર જે કાંઈ ડ્રાય બાયોમાસ વધે છે એની અંદર જે કાંઈ તત્વો છે એમાં ઘણા બધા જથ્થાની અંદર પોટેશિયમ તત્વ હોય છે કે જેને આપણે પોટાશ કહીએ છીએ. હવે મિત્રો, આ ઝીરો પોઈન્ટ ચાર પર્સન્ટ જ આપણે જે કાંઈ સ્પ્રે દ્વારા ખાતર આપીએ છીએ, આપણે જે કાંઈ જમીનમાં ખાતર આપીએ છીએ, આપણે જે કાંઈ ડ્રીપમાં ખાતર આપીએ છીએ, એના દ્વારા જે કાંઈ તત્વો મળે છે એ માત્ર ને માત્ર ઝીરો પોઈન્ટ ચાર ટકા પૂરતા જ છે. એટલે મિત્રો, એ જે કંઈ ઝીરો પોઈન્ટ ચાર ટકા છે એમાં પણ ઘણા બધા મોટા જથ્થાની અંદર પોટાશ રહેલો છે. તો મિત્રો, આપણે જે કંઈ ખાતર નાખીએ છીએ એમાં મેક્સિમમ નાઇટ્રોજનયુક્ત ખાતર નાખતા હોઈએ છીએ, વધારે પડતા ફોસ્ફરસવાળા ખાતર નાખતા હોઈએ છીએ. ઘણા બધા ખેડૂત આજની તારીખે પણ પોટાશયુક્ત જે કાંઈ ખાતર છે એને નાખવાનું ટાળતા હોય છે. તો મિત્રો, પોટાશ જે છે એ પણ આપણા માટે એટલો જ અગત્યનો છે. તો આના માટે સૌ પ્રથમ મિત્રો, જે કાંઈ આપણા પોટાશના કાર્યો છે એ આપણે સમજવા જરૂરી છે. મિત્રો, પોટાશ આપણા છોડની અંદર કઈ રીતે ઉપયોગી છે? તો સૌ પ્રથમ તો જે કાંઈ ઉત્સેચકો હોય એને ઉત્તેજિત કરે છે. આ એનું પહેલું કાર્ય થયું કે મિત્રો, જે મેટાબોલિઝમ પ્રોસેસની અંદર સંકળાયેલા જે કાંઈ ઉત્સેચકો હોય છે એને ઉત્તેજિત કરે છે અને એનું જે કાંઈ કાર્ય છે એને રેગ્યુલર કરાવે છે. પોટાશનું આ કામ છે. બીજું તો કે મિત્રો, ક્લોરોફિલ, આપણે ઘણા બધા વિડીયોની અંદર વાત કરીએ છીએ કે આ ક્લોરોફિલના ડેવલપમેન્ટ માટે પણ પોટાશ એટલું જ જવાબદાર તત્વ છે. હવે મિત્રો, આના પછી શું? તો કે સ્ટાર્ચ, શર્કરા, સેલ્યુલોઝ આ વગેરેના બનાવટમાં, એટલે કે છોડની અંદર આ જે વસ્તુ બનતી હોય છે એના માટે પણ જે કાંઈ આપણું પોટેશિયમ તત્વ છે, પોટાશ છે, ખૂબ જ અગત્યનું છે. ત્યાર પછી મિત્રો, ખૂબ જ અગત્યની બાબત એ છે કે બીજું એક એનું ખાસ કામ એ છે કે સ્ટોમેટા હોય મિત્રો, એને રેગ્યુલેટ કરે છે. હવે મિત્રો, સ્ટોમેટા એટલે શું, એ પ્રશ્ન પહેલા આપણે થવો જોઈએ. તો મિત્રો, સ્ટોમેટા એટલે આપણા પાંદ અથવા તો જે કંઈ ડાળી હોય એની ઉપર એકદમ બારીક નાના નાના છિદ્રો હોય છે કે જેને સ્ટોમેટા કહેવામાં આવે છે. એ છિદ્રો દ્વારા મિત્રો જે કાંઈ હવા છે એ અંદર જતી હોય છે, જે કાંઈ હવા છે બહાર નીકળતી હોય છે, પાણી જે કાંઈ બહાર નીકળતું હોય છે તો એને એ રેગ્યુલેટ કરે છે. મિત્રો, આ વસ્તુ કેટલી અગત્યની છે આ સમજવી ખૂબ જ જરૂરી છે. જ્યારે મિત્રો આ વસ્તુ રેગ્યુલેટ થશે ત્યારે જ આપણો છોડ વ્યવસ્થિત રીતે વૃદ્ધિ અને વિકાસ કરી શકશે. શું કામ? તો કે મિત્રો, જમીન ઉપરથી જે પાણી ઉડી જતું હોય છે એને ઇવોપોરેશન કહેવામાં આવે છે. જ્યારે છોડના કોઈ પણ ભાગમાંથી પાણી ઉડતું હોય એને ટ્રાન્સપિરેશન કહેવામાં આવે છે. મિત્રો, ટ્રાન્સપિરેશન વ્યવસ્થિત રીતે થશે એટલું જ મૂળમાંથી વ્યવસ્થિત રીતે બધું પાણી ખેંચાશે. જેવું મૂળ દ્વારા પાણી ખેંચાશે તો એની સાથે સાથે તત્વોનું પણ ખેંચાણ થવાનું જ છે. એટલે મિત્રો, જ્યારે પાણી વધી જતું હોય છે ત્યારે શું થશે? તો કે ત્યારે વધારે ટ્રાન્સપિરેશનનો રેટ વધારી દેશે, એટલે કે જે કાંઈ છિદ્રો છે એ છિદ્રોને વધારે સમય સુધી ખુલ્લા રાખશે કે જેથી કરીને પાણી વધારેમાં વધારે બહાર નીકળે. જ્યારે એકદમ પાણીની અછત હશે ત્યારે મિત્રો છિદ્રોને એટલા સમય પૂરતા જ ખુલ્લા રાખશે કે જેટલું એના છોડને એના શરીરમાંથી પાણી બહાર કાઢવું પડે. એટલે જે કંઈ પાણી વધવાની કે ઘટવાની જે કંઈ પ્રોસેસ છે એને સંતુલિત કરે છે. એટલે કે એમ કહી શકાય કે છોડની અંદર પાણીનું પણ સંતુલન કરતું તત્વ હોય તો એ આપણું પોટેશિયમ છે. મિત્રો, આનાથી શું થશે? તો કે આનાથી એક આપણો છોડ છે એ એની જે કંઈ રેગ્યુલર લાઈફ સાયકલ છે કે ભાઈ ટાઈમે વૃદ્ધિ થશે, સમયસર જે કંઈ ફૂલ આવવાના છે ફૂલ આવશે, સમયસર જે કંઈ ફૂલમાંથી ફળ, ડોડવા, ઝીંડવા, સિંગ બનવાની છે બનશે, એની પરિપક્વતાનો જે કંઈ સમય છે એ સમય પણ એના ટાઈમે જ આવશે. ઘણા બધા કાર્યોની અંદર પોટેશિયમ સારી રીતે સંકળાયેલું છે. ત્યાર પછી મિત્રો, જે કાંઈ પાંદની બાહ્ય ત્વચા હોય છે એને મજબૂત કરવાનું કામ કરે છે. તમે ઘણા બધા લોકો પાસેથી કે ઘણા બધા ટ્રેનિંગોમાં, ઘણા બધા વિડીયોમાં સાંભળ્યું હશે કે પોટેશિયમ છે છોડની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. મિત્રો, જ્યારે કોઈ પણ છોડને રોગ લાગતો હોય છે તો એ મૂળની અંદર જો કોઈ ઇન્જરી થાય છે ત્યારે એના દ્વારા લાગે છે, અથવા તો જ્યારે તમારા પાંદ અથવા તો ડાળીની જે કંઈ બાહ્ય ત્વચા હોય છે એ નબળી પડે છે ત્યારે ત્યાંથી રોગ જે કંઈ છે એ એન્ટર થાય છે. અથવા તો જે કંઈ આપણી ચૂસિયા જીવાત હોય નીડલ મારફતે જે કંઈ પાંદની અંદર હોલ કરી રસ ચૂસી લઈને ત્યાં હોલ રહી ગયો હોય, ઘસરકા કર્યા હોય, તો એના દ્વારા જે કંઈ રોગ છે એ આપણા છોડની અંદર એન્ટર થતો હોય છે. પણ મિત્રો, જ્યારે બાહ્ય ત્વચાને એકદમ મજબૂત કરતું તત્વ એટલે કે પોટેશિયમ, જ્યારે ઘણી વખત અમુક અમુક જે કંઈ પાક છે એની અંદર પાંદડા એકદમ પોટાશ આપો એટલે પાંદ એકદમ બરડ થઈ જાય છે, થોડાક જાડા રહે છે, કે જેને કારણે અમુક ચૂસિયા પ્રકારની જીવાતનો પણ એટલો હેવી એટેક રહેતો નથી, કારણ કે એની જે નીડલ હોય એ નીડલ એની અંદર વ્યવસ્થિત રીતે પેનિટ્રેટ કરી શકતું નથી. એટલે મિત્રો, ખાસ કરીને જે કાંઈ આપણો છોડ છે એનું જે કંઈ આખું રેગ્યુલેશન છે કે પાણીથી લઈ અને ઘણું બધી અંદર મેટાબોલિઝમ પ્રોસેસ થતી હોય છે કે ભાઈ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે કે રેસ્પિરેશનની પ્રક્રિયા છે, આને વ્યવસ્થિત રીતે રેગ્યુલેટ કરે છે. તો મિત્રો, આપણે એ પણ જાણીએ છીએ કે છોડનો જે કંઈ વૃદ્ધિ અને વિકાસનો મોટા ભાગનો આધાર છે એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ઉપર આધારિત છે. હવે મિત્રો, બીજું જે કંઈ પોટેશિયમનું કામ છે એ ખૂબ જ અગત્યનું છે, તો કે એ દાણા અથવા તો ફળ હોય એનો જે કાંઈ ગર્ભ હોય, અંદરનો ગર્ભ, એ ભરવામાં મદદ કરે છે. એટલે કે મિત્રો, કોઈ પણ પાકની અંદર જ્યારે દાણા ભરાતા હોય છે તો એ દાણાની અંદરનો ગર્ભ હોય છે. પછી કોઈ પણ ફળની અંદર એનો અંદરનો ગર્ભ હોય છે, માનો કે કેળા હોય, સફરજન હોય, જે કંઈ આપણી કેરી હોય, આપણા જે કંઈ ફળ હોય, શાકભાજી હોય છે, ટમેટું હોય છે, તો એની અંદરનો ગર્ભ બનવા બનવા માટે પણ પોટાશ તત્વોની ખૂબ જ જરૂરિયાત રહેતી હોય છે. તથા મિત્રો, તમે જ્યારે કોઈ પણ પાકની અંદર પોટાશ આપો છો અને છોડ એનું જે કંઈ અપટેક કરે છે એ જરૂરિયાત કરતાં વધારે પોટાશ છોડ લઈ લેશે અને એને એના જુદા જુદા પાર્ટની અંદર સ્ટોરેજ કરી દેશે. જ્યારે જમીનની અંદર પોટાશની ઉણપ થઈ, આપણે આપ્યો નથી કોઈ કારણસર, અને છોડમાં જે કાંઈ સ્ટેજ આવશે અને પોટાશની જરૂરિયાત પડે છે, તો એ વધારાનો જે પોટાશ છે એને છોડ છે એ ઉપયોગમાં લે છે. બરાબર છે? આ જે પ્રોસેસ છે એને લક્ઝરી કન્ઝપ્શન પણ કહેવામાં આવે છે.
એટલે મિત્રો, આ વસ્તુ ખાસ એની ઉપર મેટર કરે છે કે તમે જે કંઈ પોટાશ છે એ કયા સ્વરૂપે આપો છો. આ જે કંઈ વાત કરી એ આપણે પોટેશિયમના કાર્યોની વાત કરી છે. મિત્રો, પોટેશિયમનું કાર્ય છે એ થોડુંક વેજીટેટિવ સ્ટેજમાં પણ છે, થોડુંક ફ્લાવરિંગ લઈ આવવામાં પણ છે અને ફળનું જે કંઈ બંધારણ થતું હોય એમાં પણ એનો મુખ્ય રોલ રહેલો છે. જેમ મિત્રો નાઇટ્રોજન અને ફોસ્ફરસનું જે કામ છે એ ફ્લાવરિંગ સુધી ખૂબ જ મહત્વનું છે, એ જ રીતે મિત્રો જે કાંઈ પોટાશનું કામ છે ફ્લાવરિંગથી લઈ અને ફ્રૂટ એટલે કે આપણું ફળ, ડોડવો, સિંગ, પોપટા, ઝીંડવા જે બંધાતા હોય છે ત્યાં સુધી એનો રોલ ખૂબ જ મહત્વનો છે. મિત્રો, હવે આપણે ઉણપ હોય જ્યારે પોટાશની તો આપણા છોડની અંદર શું થતું હોય છે એની વાત કરીએ. તો મિત્રો, આ જે કાંઈ આપણો છોડ છે અહીંથી આ રીતે ડાળી નીકળતી હોય છે, અહીંયા જે કાંઈ પાંદ હોય છે. હવે મિત્રો, જ્યારે પોટાશની ઉણપ સર્જાય છે ત્યારે શું થાય છે? તો કે આપણે આગળના વિડીયોમાં વાત કરી તે પ્રમાણે કે છોડની અંદર પોટાશ હાઈલી મોબાઈલ છે, એટલે કે વધારે ગતિ કરી શકે છે. એટલે મિત્રો, જ્યારે ઉપરના જે કાંઈ ભાગની અંદર પોટાશની જરૂરિયાત પડે અને જમીનની અંદર એટલું પોટાશ એટલે કે પોટેશિયમ તત્વ ઉપલબ્ધ નથી, ત્યારે આ જે કાંઈ જૂના પાંદ છે એમાં રહેલું પોટાશ ઉપર જાય છે અને હંમેશાને માટે જૂના પાંદની અંદર જ જે કાંઈ પોટેશિયમ તત્વ અથવા તો આપણા જે પોટાશની ઉણપ છે એ સર્જાતી હોય છે. કઈ રીતે ખબર પડશે? તો મિત્રો, પહેલાં એ નક્કી કરવાનું છે કે જૂના પાંદની અંદર જ પોટાશની ઉણપ જોવા મળે છે. સૌ પ્રથમ તો આ જે કાંઈ પાંદની કિનારી છે મિત્રો, એ સૌ પ્રથમ થોડીક પીળી પડવા લાગશે. ત્યાર પછીનું જ્યારે બીજું સ્ટેજ આવશે ત્યારે એની અંદર થોડાક ટપકા પડશે કથ્થઈ કલર જેવા. ત્યાર પછી ત્યાર પછી વધારે ઉણપ સર્જાશે ત્યારે ફરતી બાજુથી કિનારી છે એ સુકાતી જોવા મળશે. ધીમે ધીમે આખું પાન સુકાતું જશે અને નીચે ખરી પડશે. એટલે મિત્રો, થોડુંક એ યાદ આપણે રાખવાનું છે કે નીચેના પાંદની વધારે યાદ ન રહે તો નીચેના પાંદની કોર અહીંથી લઈ અને અહીં સુધી ફરતે બાજુની કોર જો સુકાતી હોય તો માત્ર ને માત્ર પોટાશ તત્વની જ ખામી હોય છે. મિત્રો, એક તો એની ઉણપ હોય તો આ વસ્તુ જોવા મળે છે. બીજું શું જોવા મળે છે? તો કે જ્યારે પોટેશિયમ તત્વની ઉણપ આપણા છોડની અંદર સર્જાય છે ત્યારે છોડ છે એની રોગ પ્રતિકારક શક્તિ ધીમે ધીમે ઓછી થતી જાય છે, એટલે કે રોગ અને જીવાતનો એટેક પણ વધારે રહે છે. જે કાંઈ ડાળીના બ્રાન્ચીસ નીકળતી હોય છે તો એની જે કંઈ કાતરી આપણે કહીએ છીએ એ થોડીક ટૂંકી થવા લાગે છે, એટલે કે છોડની હાઇટ એટલી થતી નથી. ત્યારબાદ જે કાંઈ મૂળ છે તો એ મૂળની અંદર જે કાંઈ ઇન્જરી થાય છે અને લીધે જે કાંઈ કંદમૂળવાળા પાક છે એની અંદર રોગ આવવાની સંભાવના વધારે રહે છે. તથા એની સાથે સાથે મિત્રો પોટાશની જ્યારે ઉણપ હોય છે ત્યારે જે દાણાનો વજન થાય છે એ છેલ્લે એકદમ ઓછા વજન હોય છે મિત્રો, એનું એટલું બધું વજન રહેતું નથી. દાખલા તરીકે મકાઈનો ડોડો હોય, બાજરાનું ડુંડું હોય, તો એની ઉપરના જે કંઈ નાના ઝીણા રહી ગયેલા દાણા હોય છે જેને આપણે ડોડી કહીએ છીએ, તો એનું એકદમ વજન રહેતું નથી અને એ એકદમ હલકું ફૂલકું રહે છે. તથા મિત્રો ઘણા બધા પાકની અંદર ઘણા બધા ફ્રૂટ હોય, ઘણા બધા શાકભાજી હોય કે જેની અંદર તમને કલર આવવાનો પ્રોબ્લેમ રહેતો હોય છે, એની અંદરથી મીઠાશ જતી રહે છે, તમને એકદમ ફીકું લાગે છે. તો આવા ઘણા બધા જે કંઈ પ્રોબ્લેમ છે એ હંમેશાને માટે પોટાશ તત્વોની ઉણપને લીધે થતા હોય છે. સાથે સાથે મિત્રો સુગર બીટ અને શેરડી જેવા પાકની અંદર ખાંડની જે કંઈ ટકાવારી હોય છે, એટલે કે સુગરની ટકાવારી ઘટે છે અને વજન પણ એકદમ હલકું રહે છે. હવે મિત્રો જ્યારે આપણે કોઈ પણ પાકની અંદર એની જરૂરિયાત કરતાં વધારે પોટાશયુક્ત ખાતર આપી દઈએ છીએ ત્યારે શું થાય છે? તો કે પહેલો મુદ્દો તો એ આવે કે આપણો વધારાનો ખર્ચો થાય છે. ત્યાર પછી બીજું નુકસાન શું થાય છે? તો કે મિત્રો નાઇટ્રોજન છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, ઝીંક છે અને ફેરસ છે, આટલા તત્વોની ડેફિશિયન્સી સર્જાય છે, એટલે કે છોડ આટલા તત્વોને વ્યવસ્થિત રીતે લઈ શકતો નથી. પછી જ્યારે મિત્રો વધારે પ્રમાણની અંદર આપણે પોટાશ આપી દઈએ છીએ ત્યારે જે કાંઈ છોડની ઉપર જે કાંઈ કુમળી પત્તી નીકળે છે, પાંદ નીકળે છે, એકદમ પાતળું નીકળે છે, એ એની જે કાંઈ અવસ્થા પ્રમાણે મોટું થતું નથી અને એની જે ઉપરની ટીપ હોય છે એ કાળી પડતી જાય છે અને સમયસર એને મોટું થવા દેતું નથી અને ત્યાંથી એનો જે કાંઈ ગ્રોથ હોય છે એ એકદમ રૂંધાઈ જાય છે. એટલે કે કુમળી જે વૃદ્ધિ છે એ થતી નથી, એકદમ અટકી જાય છે. ત્યાર પછી મિત્રો જે ફળ હોય છે એની છાલ હોય છે એ એકદમ જાડી અને ખડબચડી થઈ જાય છે, જેને લીધે ફળની ગુણવત્તા ઘટતી હોય છે. લીંબુ વર્ગના જે કંઈ પાક છે એની ગુણવત્તા ઉપર ખૂબ જ અસર પડે છે મિત્રો. એટલે પોટાશ આપવું જરૂરી છે, પણ એની જેટલી જરૂરિયાત હોય એટલું વધારે જે કાંઈ વસ્તુ આપી અને ખૂબ જ સારું રિઝલ્ટ મેળવી લઈએ એ વાત છે એ તદ્દન ખોટી છે. જેની જેટલી જરૂરિયાત હોય એટલું વ્યવસ્થિત રીતે આપણે એને ખાતર આપવાનું હોય છે. આપણે એ વાત કરવાની છે કે મિત્રો, પોટાશ જે છે એ આપણે આપણી જમીનમાં આપવું હોય તો શેમાંથી આપી શકીએ? તો કે બધાથી બેસ્ટમાં બેસ્ટ જે કોઈ ખાતર હોય તો એ પોલીસલ્ફેટ છે. કારણ કે પોલીસલ્ફેટની અંદર મિત્રો પોટાશ જે છે એ કેટો એટલે કે પોટેશિયમ ઓક્સાઇડ સ્વરૂપે રહેલો છે કે જે તમારા પાકને ધીમે ધીમે ત્રણથી સાડા ત્રણ ચાર મહિના સુધી મળતો રહે છે. બીજું મિત્રો, જે કંઈ તમે ઉપરથી સ્પ્રે કરો છો ખાતરના, તો એ પણ આઈસીએલ કંપનીના જે કંઈ ઓગણી ઓગણી તેર ચાલી તેર છે, જીરો બાવન ચોત્રીસ છે, ત્યારબાદ મિત્રો જે કાંઈ ન્યુટ્રીયન સિરીઝના જે ખાતરો છે, સ્ટાર્ટર, બુસ્ટર, ફ્રૂટ પિકવન, આ બધા જ ખાતરમાંથી એના સ્ટેજ પ્રમાણે એને જેટલો જોઈએ એટલો ખૂબ જ સારી કક્ષાનો અને પ્રીમિયમ ક્વોલિટીનો પોટાશ તમારા પાકને મળતો રહે છે. જ્યારે તમારે ડ્રીપની અંદર આપવાનું હોય છે, છેલ્લા સ્ટેજની અંદર આપવાનું હોય છે પકવવા માટે, તો મિત્રો ત્યારે તમે જીરો જીરો પચાસ કે જે આઈસીએલનું આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી એનાથી થોડોક ઊંચો ગ્રેડ વાપરવો હોય તો પોટેશિયમ પ્લસ કરીને આવે છે કે એકદમ લો પીએચ એટલે કે બે પોઈન્ટ આઠ પીએચ વાળો ગ્રેડ છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ખાસ કરીને જે કાંઈ બંધારણ થતું હોય છે, જે કાંઈ માનો કે કેળા હોય તો એની અંદરનો જે કાંઈ ગર્ભ ભરાતો હોય છે, એની લેન્થ છે, એમાં ખૂબ જ મહત્વનો રોલ આ ખાતરનો રહેલો છે. મિત્રો, છેલ્લે બસ એટલું જ કે આવી જે કંઈ ખેતીને લગતી ટેકનિકલ માહિતી છે એ અમે તમારા સુધી આ ડિજિટલ માધ્યમ દ્વારા રજૂ કરતા રહેશું. આવા જ વિડીયો સાથે ફરી આપણે મળશું બીજા એક તત્વો, એનું કાર્ય, એની ઉણપ અને એનું વધારે જે કંઈ અસર હોય, વધારે પ્રમાણ થઈ ગયું હોય તેની જે કંઈ અસરો આપણા પાક ઉપર શું જોવા મળે છે એની વાત કરશું. તો મિત્રો, જો તમને અમારો વિડીયો આ સારો લાગતો હોય, માહિતી સારી લાગતી હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને જો હજી સુધી પણ તમે અમારા આ પેજને ફોલો ન કર્યું હોય તથા યુટ્યુબના માધ્યમથી તમે જો આ વિડીયોને નિહાળી રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ.